જૂનાગઢના ભેંસાણ તાલુકામાં આજે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં જિલ્લા કલેકટરના હસ્તે બાળકોને પ્રવેશ અપાયો. આજેસમગ્ર ગુજરાત રાજ્યમાં 3 દિવસ સુધી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજે જૂનાગઢના જિલ્લા કલેકટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબના અધ્યક્ષ સ્થાને ભેંસાણના મેંદપરા પ્રાથમિક શાળા, આંગણવાડી, બાળવાટિકા અને રાણપુરની કન્યા શાળા, રાણપુરની હાઈસ્કૂલમાં શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે શાળાના બાળકોને સ્કૂલ બેગ, બોલપેન અને પુસ્તકો આપી કલેક્ટર અનિલ રાણાવસિયાએ પ્રવેશ અપાવ્યો હતો. રાણપુર ખાતે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ અનિલ રાણાવસિયા હાજર રહી મેંદપરામાં આંગણવાડી અને બાલવાટિકાના 52 બાળકો, રાણપુર કન્યા શાળા અને રાણપુર સેન્ટરના આંગણવાડી બાલવાટિકાના 63 બાળકો, આદર્શ કન્યા વિદ્યાલય અને રાણપુર હાઈસ્કૂલના ધોરણ 9ના 30 અને ધોરણ 11ના 55 વિદ્યાર્થીઓને કલેક્ટર સાહેબના હસ્તે પ્રવેશ આપવામાં આવ્યો, જે કાર્યક્રમમાં ભૂલકાઓ દ્વારા અલગ અલગ વિષય ઉપર પ્રવચન આપ્યું હતું. આ તકે જૂનાગઢના જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયાએ તેમના પ્રવચનમાં શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો હતો અને બાળકોના વાલીએ જાગૃત થવા જણાવ્યું. સાથે સાથે એ પણ જણાવ્યું કે આગામી સમયમાં રાજ્ય સરકાર શિક્ષણ અને ટેકનોલોજી ઉપર કામ કરી રહી છે. શિક્ષણને ઊંચું લાવવાનો સરકારનો અભિગમ છે. સાથે સાથે આ ઉત્સવમાં આવેલ ગ્રામજનોને કોઈ પરેશાની નથી ને તે વિશે ચર્ચા કરી, જેમાં અનેક પ્રશ્નો આવ્યા, જેમાં લોકો બેરોજગારી, ગામમાં પાણીના પ્રશ્નો તેમજ 100 ચોરસવાર પ્લોટ, ગામમાં ઉકરડાની ગંદકી જેવા પ્રશ્નો આવ્યા. ત્યારે તમામ ગ્રામજનો સામે જ સરપંચો અને તલાટી મંત્રી અને આગેવાનોને કહેવામાં આવ્યું કે આ તમામ પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ લાવીને ટૂંક સમયમાં મને રિપોર્ટ કરો, તેવું આકરા શબ્દોમાં અધિકારી અને સરપંચોને કહેવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં ખાસ મુદ્દો એ રહ્યો હતો કે રાણપુર હાઈસ્કૂલમાં એક જ ઘરના આદિવાસી પરિવારના 4 છોકરા ભણે છે, તે ચારેય મજૂરી કરતા ભણે છે અને સ્કૂલમાં ચારેય પ્રથમ નંબરે પાસ થાય છે. તે બાળકોને કલેક્ટર સાહેબ અને રાણપુર રામેશ્વર જગ્યાના મહંત મહેશગીરી બાપુએ પુસ્તકો આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ તકે પ્રવેશોત્સવમાં અધ્યક્ષ તરીકે જૂનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા તેમજ ભેસાણ મામલતદાર પારઘી સાહેબ, માજી ધારાસભ્ય ભૂપત ભાયાણી, ભેસાણ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી અલી સાહેબ, તાલુકા શિક્ષણના બીઆરસી મકવાણા સાહેબ, રાણપુર રાણેશ્વર મહાદેવ મંદિરના મહંત મહેશગીરી બાપુ, તાલુકા પંચાયતના પ્રમુખ હરસુખભાઈ કથિરિયા, જિલ્લા પંચાયતના સભ્ય અનુભાઈ ગુજરાતી તેમજ તાલુકા ભાજપના પ્રમુખ ઉમેશ બાંભરોલિયા અને મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટ કાસમ હોથી, ભેસાણ.
જી સર, આજના કાર્યક્રમ.
સમગ્ર રાજ્યમાં આજથી 3 દિવસ માટે શરૂ થયેલા પ્રવેશોત્સવના કાર્યક્રમના ભાગરૂપે જૂનાગઢ જિલ્લામાં પણ સમગ્ર જિલ્લામાં આજે પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જે આગામી 3 દિવસ સુધી ચાલુ રહેશે. આજે અમે ભેસાણ તાલુકાના મેંદપરા અને રાણપુરા ગામે આ કાર્યક્રમમાં ઉપસ્થિતિ આપી હતી. સમગ્ર જિલ્લાની વાત કરીએ તો આંગણવાડી, બાલવાટિકા, પહેલું ધોરણ, નવમું ધોરણ, 11મું ધોરણ એમ અલગ અલગ ધોરણમાં લગભગ 55,000 જેટલા વિદ્યાર્થીઓને આજે પ્રવેશ આપવામાં આવ્યો છે, જે આગામી સમયમાં જે સરકારશ્રીનો અભિગમ છે પ્રમાણે તમામ શિક્ષકો દ્વારા અને ટેકનોલોજીના માધ્યમથી ઉચ્ચતમ પ્રકારનું શિક્ષણ આપવામાં આવશે અને વધુમાં વધુ સારી પ્રગતિ શિક્ષણમાં થાય એવી એક નેમ સાથે સમગ્ર જિલ્લો આગળ વધી રહ્યો છે.
Thank you very much.